જય જવાન જય કિસાન મિત્રો. આ મકાન કેદુનું અધૂરું રહી ગયું હતું ભોજા બેડી, આજ કરવું ચાલુ કર્યું છે. તો જો આ સિમેન્ટ છે જે પાણાની ભૂકરી ખાયણુંમાંથી નીકળે ને એ જ આ સિમેન્ટ, એનું ગારિયું કરી છે અહીં અને ટોળાના પાણાની છણતેર કરી છે. અને કારીગર હું ખુદ છું, તો આવું બનાવી છે. અને જો આ પ્રાઇત બાંધી મિત્રો, જેમ કડિયા પ્રાઇત બાંધે ને એમ પ્રાઇત બાંધી. અને એ જો આ પથ્થર પીડા ઓલી બાજુ રહ્યું એ પાવડર છે, એ પાવડરમાંથી ભરી ભરીને આ કરી. મિત્રો આ રીતે હાથે બનાવવું મકાન ચાલુ કર્યું છે. હાથે મેરા સાથી ઓલો કહે ને, હાથે બનાવવું ચાલુ કરીને હાથે જેવું આવડે એવું કરવાનું. આ વગર ખર્ચે જેટલો ઓછે ખર્ચે થાય એવું કરવાનું છે મિત્રો આમાં. તો આ ગારિયું છે અને આવી રીતે પથ્થર પલાળતા જાય અને ગારિયું કરીને ચોંટાડતા જાય પછી ઉપર પાણો મૂકતા જાઉં. બરાબર મિત્રો, તો આવી રીતે આમ કરતા જાય. પછી આ ગારિયું હાંધે હાંધે આમ નાખતા જાય ને માથે જેમ કડિયા કરે એ રીતે કરતા જાય. સિમેન્ટ જેવું છૂટી જાય મિત્રો. આ જામી ગયા પછી છે ને આ ઉખડવામાં કુવાડો હાંકવો પડે એવું જામ થઈ જાય, કારણ કે આ પાવડર એ પથ્થર પાવડર જ હોય આ. અત્યારે જો આમાં એટલો સિકાસ સુંદરડું પણ હાલે નહીં આમાં હરખું. ઘર ઘરના સહી છોકરા જો અહીંયા સાંયે બેઠા બેઠા રમે છે. એ કે વાંથી કે અમે કામ કરવા લાગ્યો, અમે મકાન બનાવવા આવ્યા. ઓય બોરું જો મકાન બનાવવા આવ્યા તમે ભાઈ, તો કંઈક કામ કરવું જોઈએ. શું કામ કર્યો તમે?
તમે કયો એ કરે, બીજું હું
એમ તો ડાયા દીકરા એ કે કામ કર્યું એમ કે લ્યો,
તમે તો કઈ કહેતા નથી.
જરૂર પડશે તો કઈ બેટા કે આ કામ કરવાનું. આ રીતે વાટા ભરતા જાય અને માલ નાખતા જાય ને પછી માથે પાણા મૂકતા જાઉં, એટલે એ લોઢા જેવું થઈ જાય મિત્રો. આ આવી રીતે ચાલુ કર્યું છે, બની ગયું મકાન. હોય પીઠિયા ચડાવવાના રહ્યા.
આ ઉપરના થર બે માર્યા અત્યારે. ઓલા મજૂર વર્ગોએ કર્યું તો મજૂરે, પણ એને ફાવ્યું નહીં. જો આ વાટા ને બાટા ને આ રીતે બનાવ્યા. આ પાઇપની પ્રાઇત બાંધી, આ પાવડરનો સિમેન્ટ બનાવ્યો. આ લોહિયામાં રહ્યો એ ચકરી જ્યાં ખાણ હાલતી હોય ને ત્યાંથી ટ્રેક્ટર ભરી આવ્યા હતા. હવે આ પીઢિયાને પતરા ચડાવવાના છે, પછી આ બાજુ ઢાર કરી નાખવાનો. આ પીળું છે એ કુકડાના ખાતરની બેગું પીડ્યું છે, સુમાહા માટે લઈને રાખી દીધી, નહીં પછી તાત્કાલિક કદાચ મળે ના મળે. હવે અહીંયા પીઢીઓ ચડાવી, પછી પતરા ચડાવી, પછી વાટા કરી જવાના.
રામ રામ બધાય.
પીઢીઓ ફીટ કરી દીધું, બારોટ કહેવાય આને. હવે પતરા ચડાવવાના. યુગભાઈ અંદર બેસી ગયા, પતરા સડી ગયા હેરખા. મકાન બનવા આવ્યું લ્યો કા, વાહ. હવે બિરાણ કરવાનું રહ્યું.
એમ કઈ હતું.